છોટાઉદેપુર જિલ્લાના સાંસદ જશુભાઈ રાઠવા આજે દિલ્હી ખાતે સમગ્ર પરિવાર સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ સાથે મુલાકાતે માટે પહોંચ્યા હતા. નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ બિલ, તમે જોઈ રહ્યા છો E K CHANNEL. મિત્રો, આ આપણી એકમાત્ર ચેનલ કે આખા છોટાઉદેપુરમાં કવર કરતી એકમાત્ર આપણી ચેનલને વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરીને ફોલો કરી લેજો. છોટાઉદેપુર જિલ્લાના સાંસદ જશુભાઈ રાઠવા આજે રોજ દિલ્હી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ સાથે મુલાકાત માટે ગયા હતા અને મુલાકાતની અંદર એવી પણ રજૂઆત કરી હતી કે છોટાઉદેપુર જિલ્લો સમગ્ર આદિવાસી જિલ્લો છે, ત્યાં આગળ આવનારા સમયમાં વિકાસના કામો થાય એ માટે પણ વાતચીત ત્યાં આગળ મૂકવામાં આવી હતી અને સમગ્ર પરિવાર સાથે ફોટો અને જે શુભકામનાઓ પાઠવી હતી. જેમ કહેવાય છે કે આજ રોજ છોટાઉદેપુર જિલ્લાના સાંસદ એટલે કે એકવીસ લોકસભા સાંસદ જશુભાઈ રાઠવા જે છોટાઉદેપુર જિલ્લાની આગળની સમસ્યાઓને ધ્યાનમાં લઈને વાતચીત પણ ત્યાં આગળ રજૂ કરવામાં આવી હતી. સાથે સાથે સમગ્ર પરિવાર સાથે મુલાકાતે પહોંચ્યા હતા અને એ ફોટાઓ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. જેમ કહેવાય છે કે સાંસદ જશુભાઈ રાઠવા સાહેબે જે નરેન્દ્ર મોદી એટલે કે પીએમ, આપણા ભારત દેશના પીએમ સાથે આજ રોજ નવી દિલ્હી ખાતે મુલાકાત માટે પહોંચ્યા હતા અને જે પણ આદિવાસી વિસ્તારની અંદર જે થઈ રહ્યું હતું, જે રીતે આપણે જે પહેરાવશે એ પહેરાવીને જે આપણો દેશી ભાષામાં સાપલો કહીએ છીએ એ ચાંદીનો સાપલો પહેરાવીને એમને સ્વાગત કરવામાં આવ્યું હતું અને સાથે સાથે પૂરા પરિવાર સાથે જમ્યા હતા અને વાતચીત બેથી ત્રણ કલાક વાતચીત પણ કરી હતી. આવનારા સમયમાં જે છોટાઉદેપુર જિલ્લામાં કામો વધારના વધાર થાય અને વિકાસ થાય એ પણ વાતચીત ત્યાં આગળ રજૂ કરી હતી. જી હા મિત્રો, આ વિડીયો તમને સારો લાગ્યો હોય અને જાણકારી સારી લાગી હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને, લાઇક કરીને તમામ વોટ્સઅપ ગ્રુપમાં આ વિડીયો શેર કરી દેજો. જય હિન્દ, વંદે માતરમ.